અને સુરતમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગીઓએ જ કર્યો સ્વામીનો વિરોધ. વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું. એ અંગે સ્વામિનારાયણ સૈદ્ધાંતિક હિતરક્ષક સમિતિ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. સત્સંગીઓએ બેનર અને સૂત્રોચ્ચારની સાથે આ વાતનો વિરોધ કર્યો. ખોટા કામ કરતા બાવાઓની સંપ્રદાયમાં જરૂર નથી, મહત્વની વાત.
સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર બાવા બહુ બધા ધંધા કરી રહ્યા હોય, જે સંપ્રદાયનો સનાતન ધર્મની જ્યાં ગમે ત્યારે ખોદણી કરતા હોય, સૃષ્ટિ વિરુદ્ધના કરતા હોય, ચલણી નોટો છાપતા હોય, આવા બાવાને સંપ્રદાયમાં જોતા નથી. એને હાંકી કાઢવા માટે અમે સત્સંગી એક થઈ અને આંદોલન ચાલુ કર્યું છે.
અત્યારે હમણાં લેટેસ્ટ જોવા જઈએ તો જલારામ બાપાનું પણ અત્યારે બોલવાનું શું?
જલારામ બાપાનો લેટેસ્ટ મુદ્દો છે અને તેમજ હમણાં 2 અઠવાડિયા પહેલા એક સૃષ્ટિ વિરુદ્ધનું 75 વર્ષના વિશ્વ જીવને સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય બાળક પાસે કરાવે છે, જે 500 રૂપિયા દઈને આવા કાર્ય કરે, સંપ્રદાયની અંદર આવા બાવાની જરૂર નથી.